હા, કોણ બોલ્યા?
અરે ભાઈ, જીવનસાથીમાં જ બોલું ગ્રુપ.
હા, બોલો બોલો.
તમારો વિડીયો હતો ને?
હા, બોલો બોલો સાહેબ.
ક્યાં તમે, તમારું ગામ કયું?
તાલુકો ડીસા, ગામ ભીલડી, જિલ્લો બનાસકાંઠા.
ઓહો, પેલા લગ્ન થઈ ગયા હતા તમારા?
ના.
નતા? શું કામ કરો છો?
સ્ટેશનરીની દુકાન હે.
હમ, દુકાન.
હા.
હમ, પરિવારમાં?
પરિવારમાં હું ને મારા પપ્પા હો.
બે.
હમ.
જમીન કેટલી છે?
જમીન છે 4.5 વીઘા, પણ વતનમાં છે, રાજસ્થાન.
અત્યારે ક્યાં રહ્યો તમારે?
અત્યારે અમે રહીએ બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ ભીલડી.
ઓહો, પેલા લગ્ન નતા થયા તમારા?
ના, નતા થયા.
એવું હોય.
હોવે.
ઉંમર કેટલી છે તમારી?
હે, ઉંમર?
હા.
24 વર્ષ.
24 વર્ષ. શું શું કેટલી આવક આવે?
20,000 જેવી.
24,000.
હા.
હા, પેલા લગ્ન જ નતા કર્યા?
ના, નતા કર્યા.
એવું છે. તો હા, તો 24 વર્ષની અંદર તો ક્યાં જોવા જ નતા ગયા કઈ આગળ?
ના.
કેટલી 24 વર્ષની ઉંમર તો કે આગળ વાત તો નાખી છે ને?
ક્યાંય નાખી નથી. આ તો યુટ્યુબમાં અમારે પાડોશીએ બતાવ્યું એટલે નાખ્યું.
ઓહો, ક્યાં સમાજમાં બોલો?
હા, ભૂદેવ.
ભૂદેવ.
હા.
હમ, એટલે કયા સમાજમાં તમારે જોઈએ?
હા.
તમારા જ સમાજમાં જોઈએ છે?
હા, સમાજમાં જ.
તમારા સમાજ ભૂદેવમાં જ?
હા. હા.
ઓહો, સારું, તો ફોટો મોકલજો આમાં વોટ્સઅપમાં, બરાબર? આ નંબર ઉપર.
હા, મૂકું.
તમારો.
હા.
તમારો વોટ્સઅપમાં નંબર, આ ફોટો મોકલી દેજો.
બરોબર.
અને તમારી ઉંમર કેટલી છે, ડેટ કેટલી છે અને પગાર કેટલો છે આમાં, બરાબર છે?
હા. હા. હા.
તો હું તમને કોન્ટેક કરી કહું.
સારું, હેડો.
બરાબર?
હા.
સારું, તમારે જલ્દી. અને ક્યારેક ફોન બોન કોઈનો આવે તો, બીજા કોઈનો લોકોનો ફોન આવે તો ફોન બોન ઉપાડીને ક્યાંય જવાબ આવવાનું નહીં.
હા. હા.
બરાબર?
હા.
કેમ કે કોઈ છોકરી ફોન કરે, બૈરા કોઈ ફોન કરે તો જવાનું નહીં ક્યાંય.
હા. સારું સારું.
બરાબર?
હા.
એ સામેથી કહેવાનું, વિડીયો કોલ કરી લેવાનો, જોઈ લેવાનું સામેથી પાત્રો.
હા.
બરાબર?
હા.
પછી જ આગળ વધવાનું.
બરોબર.
બરાબર છે? પૈસામાં.
તમે ક્યાંથી બોલો?
હું અમદાવાદથી બોલું છું.
અમદાવાદથી એમ?
હમ.
સારું સારું.
સારું, તો આમ તમારો ફોટો નાખી દો.
હા.
અને તમારો પગાર તો હો.
હા હા, સારું સારું.
પાત્ર તમારું મળી જાય તમારે.
સારું સારું.
બરોબર, સારું, Thank you.
હા.